Dediyapada ના ધારાસભ્ય chaitar vasava વડોદરાની જેલમાં બંધ છે અને આવતીકાલથી ગુજરાત વિધાનસભાના સત્રની શરૂઆત થવા જઈ રહી છે અને સૌ કોઈની નજર chaitar vasava તરફ છે કે તે આ વિધાનસભાના ગૃહમાં તેમના વિસ્તારના કયા પ્રશ્નો પૂછશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પાંચ જુલાઈથી જેલમાં બંધ છે અને તેમના પર આરોપ લાગ્યા છે ડેડિયાપાડાના ભારતીય જનતા પાર્ટીના જે તાલુકા પ્રમુખ છે તેમને માર મારવાનો અને ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનમાં ગંભીર કલમો અંતર્ગત આ ધારાસભ્ય છે તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થયો છે અને તેમણે સેશન કોર્ટમાં પણ રેગ્યુલર જામીન માટે અરજી કરી હતી, પરંતુ ત્યાં તેમના જામીન મંજૂર નહોતા થયા અને અંતે તે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યા હતા અને તે મામલે પણ અગિયારમી તારીખે તેની સુનાવણી થવાની છે. પરંતુ ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર આવતીકાલથી એટલે કે આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ યોજાવાનું છે અને આ રાજ્યના જે ધારાસભ્ય છે આ ધારાસભ્ય તેમના મત વિસ્તારના પ્રશ્ન આ વિધાનસભાના ગૃહમાં ઉઠાવતા હોય છે અને જે તે સંબંધિત વિભાગના મંત્રી તેનો જવાબ આપતા હોય છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જે પ્રકારે આ શરતી જામીન ત્રણ દિવસના મળ્યા છે અને તે આવતીકાલે સવારે જેલમાંથી નીકળશે અને ગુજરાત વિધાનસભા ગાંધીનગર પહોંચશે અને સૌ કોઈની નજર તેમના તરફ મંડાયેલી છે કે જ્યારે આ ધારાસભ્ય છે તે વિધાનસભાના ગૃહમાં જશે તે સમયે તેમની આક્રમકતા કેવી હશે અને તેમના વિસ્તારમાં તે અનેક વખત રોડ રસ્તાની વાત કરો, પ્રાથમિક સુવિધાની વાત કરો, આરોગ્યની વાત કરો, તેનો અવાજ ઉઠાવતા હોય છે, વહીવટી તંત્રને, અધિકારીઓને, સરકારને ઘેરતા હોય છે. જ્યારે આવતીકાલે તે વિધાનસભામાં પહોંચે છે તે સમયે આ સરકારને તે કેવી રીતે ઘેરવાનો પ્રયાસ કરશે, આદિવાસીના કયા મુદ્દે આ વિધાનસભાના ગૃહમાં તે પ્રશ્ન પૂછશે અને આવતીકાલે જે ત્રણ દિવસ જેલવાસમાંથી બહાર આવવાના છે તો તે દરમિયાન તે કયા પ્રશ્નો અને કેવા મુદ્દા આ વિધાનસભામાં ઉઠાવશે તે હવે આવતીકાલે જ ખબર પડે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.